તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે શીખીશું આ ZW અથવા તો MZWનું આપણે આજે કંઈ સ્પીકર છે, એમાં ચાર્જિંગ સોકેટનો પ્રોબ્લેમ છે અને આપણે આ ફિટ કરવાની છે. તો કેવી રીતે કરવાની તમને બતાવીશું. તો હાલો જોઈએ હવે કેવી રીતે થાય છે. અને ખોલવા માટે પહેલાં આપણે આ જાળી છે ને, આ રીતની પ્રેસ કરીને તમે કાઢી લો. હવે આપણે આ ખોલીશું આના સ્ક્રૂ. તો હાલ તો હવે આપણે સ્ક્રૂ પણ ખુલી ગયા છે અને ચાર્જિંગ સોકેટ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને ઝૂમ કરીને બતાવો. ચાર્જિંગ સોકેટ હાવ નીકળી ગયું છે. તો હાલો ફિટ કરીને જોઈએ હવે. અને આમાં પણ તમે જોઈ શકો છો ચાર્જિંગ સોકેટ આમાં આમાં રહી ગયું છે. હાલો. બહુ ખરાબ રીતે કમ્પ્લીટ થઈ ગયું બધું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પહેલાં આપણે એની બેટરી ચેકિંગ કરી લેશું. 2.58 કદાચ તમને દેખાતું હશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં નાખવાનું છે ચાર્જિંગ સોકેટ સી પિન. તો હલો એના માટે હોલ કરી લઈએ, પછી તમને મળીએ પાછા.
તો હાલો ફ્રેન્ડ્સ, સોકેટ કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી તમારો ટાઈમ બચાવવા માટે આપણે આ કનેક્શન કમ્પ્લીટ કરી લીધા છે, રેડ એન્ડ બ્લેક. એમાં આપણે માઇનસમાં જવા દેશું અને આપણે પ્લસમાં આપી દઈશું. પછી બીજે ટચ થઈ જાય તો પ્રોબ્લેમ કરે. અને પ્રિન્ટ એ ઉકળી ગયા છે. આને આપણે અહીંયા કનેક્ટ કરી દઈશું. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે કનેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીને જોઈ લઈએ, જેથી કરીને આપણે ખબર પડી જાય પાવર કનેક્શન કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ચાર્જિંગ સોકેટની ચાર્જિંગની લાઇટ કમ્પ્લીટ થઈ ગઈ છે. એનો મતલબ એવો થયો કે ચાર્જિંગ સર્કિટ ચાલુ થઈ ગયું છે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો હવે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાર્જિંગ સોકેટ લગાડી દીધું છે, સેલ કમ્પ્લીટ થઈ ગયો છે.
Welcome to NZ Music World. Bluetooth mode.
તો હાલો, હવે આને પેકિંગ કરી નાખીએ. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણા કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
Welcome to NZ Music World. Bluetooth mode.
હવે તમને ચાર્જિંગ બતાવી દઉં. ચાર્જિંગ. તો આ બ્લૂટૂથ સ્પીકરનું ચાર્જિંગ સોકેટનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો પ્લીઝ. તો હાલો, મળીએ કાલના બીજા વિડીયોમાં.